અંકલેશ્વર નગરપાલિકાના કર્મચારીઓ અને વેપારી વચ્ચે દબાણ હટાવવા મુદ્દે માથાકૂટ થઈ હોવાના વિડીયો વાયરલ થયા છે. અંકલેશ્વર નગરપાલિકાની ટીમ રેલવે સ્ટેશન વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હેઠળ સાફ સફાઈ કરવા માટે ગઈ હતી. તે દરમિયાન વેપારીઓના દબાણો હટાવતા જ ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. વેપારીઓ અને કર્મચારીઓ વચ્ચે તૂતુ મેમે થતા જ લોકટોળા ઉમટી પડ્યા હતા. પાલિકાના કર્મીઓની આ નીતિ સામે અન્ય વેપારીમાં પણ ફિટકાર જોવા મળ્યો હતો.
એ ચાલ, રોજી રોટી બેઠો લાગી છે. ચાલ, એ ચાલો, સામાન ચાલ. ચાલે ચટાઈ નગરિયા, ચાલ નિકલ, ચાલ બરાબર, ચાલ ચાલ ચાલ, જવા અંદર. ચાલ નિકલ, ચાલ નિકલ, નિકલ નિકલ. આજે એટલું રોડ પર પડ્યું તો ઉચકી લે. એ ચકડા પેલો ઉચકી લે. એ જાવે એ બપે જો પેટ્રોલ પાડા લોકો.
ભાઈ, રવા દે, અત્યારે બધું કરી કાઢીએ છે.
લે, તું અહીંયા બોલાવ, તું આવે તને હું લે, તું હું બોલાવ, તું અહીંયા આવશે. લે, તું અહીંયા બોલાવ.
તો રાખો પણ જીને તમે લોકો
અરે, રોજ તમને આવીને કહે છે, તમારો રસ્તો છે.
જો, મારી વાત સાંભળો, અમે મૂકતા જ નહીં હતા. આજે અમે નોટાને
અરે, અમે રોજ જોઈએ છે તમને. હું અરે, તારે બી કઈ ગયેલો આપણે તને ભરે તને બોલાવું.
હજાર રૂપિયા ભરવા પડે. મેં બધો સામાન લઈ લઈ હું અહીંયા મફત હજમપટ્ટી કરવાની કરી.
પૈસા આપીને ચાલ.
અમારો સામાન
અઢી વાગે આવશે.
આજુબાજુમાં લઈ લે.